એટલે આ કાલ તો પેલા જબરું થયું નહીં, પેલા ચિરાગ
જબરું થયું હોવે. જબ્બર બીવડાવે નહીં ને?
જબ્બર બીવડાયો. આપણે એમ બીજ્યા
કેટલું આપણે એને કીધું તું કેટલું એને મેં.
કીધું માને વગર.
હા.
અરે આવો આવો ચંદનજી, આવો આવો જોગેશભાઈ, કેવું બોલો, શાંતિ?
હો.
એટલે કાલ તો જબરું થયું યાર.
શું દીધું?
અરે યાર, પેલા બાજુના ગામનો ચિરાગ નહીં, એને બીવડાયો હતો યાર.
હોવા. ના હોય, કઈ જગ્યાએ?
ભૂતે બીવડાયો હતો યાર. આપણા અહીં બાજુમાં આપણા રોડ ઉપર.
એવું
હા, આપણે પાકું કરવા જવું પડશે યાર.
જશો હમણાં?
એટલે સંદીપ પણ એમ કરતું અત્યારે આંટો મારતો નિરીક્ષણ કરીને આવે પાકું થાય ને પછી મને કોલ કરજો વહેલો.
હા, તો હું જતા આવું, બરોબર? આજે એવું લાગે તો હું તને ફોન કરું અને એ જતા શું હતું, બરોબર? અને ફોન કરું એટલે હાજર થઈ જજે, બરોબર? પણ તમને ના નથી પાડી રાતે રખડવા જવાનું, તમે શું લેવા જતા રાતે?
એટલે અમે બાજુના ગામમાં ભજન હતા ને, તે ભજનમાં બેહવા જતા હતા ભયા.
હા, બરોબર.
તે હતે આપણા પેલા બાજુના ગામનો ચિરાગ દેખાણો, બરાબર?
હા,
ત્યાં બેઠો તો અમે કીધું કે તું નહીં ના બેસ, અહીં ભૂત ને એવું થાય, પણ એ માન્યો જ નહીં.
એવું એમ? કઈ જગ્યા હતી?
હા, જો આમ રે જગ્યા, અહીંયા જ બેઠો તું.
આ રે જગ્યા એમ ને?
આ અહીંયા પેલું બાઈક પડ્યું ને એની બાજુમાં જ તે.
હા, એવું એમ ને?
હેડો, તને ચિરાગને લેતા આવશું.
હા, એવું કરે હેડો, પેલા ચિરાગને લેતા આવીએ, ઘરે પૂછતા આવીએ શું કરે, બરોબર?
હા, એ જ ને, ઘરે પૂછતા શું કરે હ.
ચિરાગને લેતા આવીએ, બીજું શું થાય, બરોબર?
હા, બીજું શું કરીએ તને?
ખબર તો પડે કે શું હતું.
એક વાર ના કીધે માને નહીં ને, કઈ કઈ વાત જ નહીં કરવાની એમ.
તો એ તો બીજો હશે ને જબરો
અલ્યા આ ખતરનાક, પૂછો તો ખરા આના.
મારા વૈશ્યાના.
અરે ચેવા સિસોટી કાઢતા નાખેલો ખબર હે?
આ જાય એ ચિરાગ હશે ને તો તો નામ ચિરાગ ને હારે હારે જ તે ને.
આ જાય ને, આ જાય ને એ રહ્યું.
ઉભો રાખો એને, ઉભો રાખો. એટલે ચિરાગભાઈ, એટલે આવો આવો
ચિરાગભાઈ.
હા, આયા આયા, આવો આવો, બોલો બોલો.
આવો ભાઈ, આવો આવો. શું થયું રાતે?
એટલે કઈ નહીં યાર, રાતે ભૂત થયું તું યાર.
એવું એમ?
હમ
હેડો, આજ મારે જોવું જ છે ભૂત શું હતું એ. બે જડો ગાડીમાં જ તે તમે આપણે જોતા હેડો.
હા, વાંધો નહીં, તમને દેખાડું યાર.
હા તો બે જડો ગાડીમાં હેડો, બે જો બે જો ગાડી હેડો.
યાર
તને આ તો જોઈ લઈએ શું હે. હેડો ઉતરો, હેડો હેડો, આ તો જોઈ લે ચા હતું
લે હાણો હેણો, હું તમને બતાવી દઉં. જો આ બાજુ
બતાવી દો એવું. બોલો હેડો. હા, હારો ઇલાકો જબરો હા તો પણ.
જો, આ રીતે હું અહીંયા બેઠો હતો
હા, બરોબર
હા હા, બરોબર.
અને મારે યાર થોડીક પર્સનલ વાત ચાલતી હતી, એમાં મારો ફોન આવવાનો હતો.
બરોબર. હા,
એ મેં કીધું આ બે ભાઈને મેં એમ કીધું કે મારો ફોન આવવાનો છે, એટલે હું વાત બાત કરી મોડો થોડોક આવીશ, મારે અડધો કલાક જેવી વાર લાગશે.
બરોબર. હા, બરોબર.
તો એટલામાં મારે કંઈ ફોન બોન આવ્યો નહીં, તો મેં કીધું પછી ચલો આપણે નીકળીએ તો કરીએ.
હા હા,
એટલામાં હું થોડોક ત્યાં સામે સામે જો ને તો અહીંયા સારું કંઈક હતું.
હેડો, અહીંયા દેખાતો ને ક્યાં હતું એ? હા ચલો દેખાડો તમને.
આપણે
આ તો ગાડી લાઈટ બંધ કરો એ નહીં રહ્યા. ક્યાં હતું?
અહીંયા દેખાણું તું મને આ જ જગ્યાએ.
હા હતું એમ? આ જ બેઠું હતું.
હા, અહીંયા જ છે,
બરોબર.
અહીંયા જ છે. ઓ સંદીપભાઈ, તમારે જોવું જ છે ને ભૂત?
હા જોવાનું શું હોય, જોઈએ જ કોણ હતું કોણ નતું એ તો જોવું પડશે ને આપડે.
હવે ભૂત આપણો ટાઈમ લગભગ મારા કાલે સાડા દસની આસપાસ થયો હતો. અત્યારે આપણે વાગ્યા છે દસ, એટલે દસ સવા દસની અંદર કદાચ મને બીવરાવો આ જ રીતે, હા, તો આપણે ઘડીક રાહ જોઈએ દસ પંદર મિનિટ.
એવું જોવા મળે કઈ? હા તો વાંધો નહીં, અમે ત્યાં ત્યાં ગાડી લઈને બેસીએ અને તમે અત્યારે ફોનમાં વાત કરો, બરોબર?
એટલે તમારી ગાડી થોડી પેલી છુપાઈને રાખજો, એટલે કદાચ કોઈક માણસ હોય શકે, કદાચ ભૂત હોય શકે, માણસ હોય શકે, એટલે વાંધો નહીં.
બેહો તમે. એ તો વાંધો નહીં, અમે ત્યાં એ તો હશે ને, વાંધો નહીં એ તો
અને હું મારી જગ્યાએ જઈને બેસું.
બરોબર. તમે તમારી જગ્યાએ જઈને બેહો, અમે ત્રણ જણા અમે તમે અમે ત્રણ જણા ત્યાં જઈને બેહીએ, બરોબર?
હા, વાંધો નહીં.
તમે આવો અમે જોઈએ, બરોબર ને?
હા, વાંધો નહીં.
સારું હેડો તા.
જો કદાચ આવો તો હું તમને,
બસ વાંધો નહીં, નંબર તો છે ને મારો?
હા, નંબર છે.
બસ તો મિસ કોલ મારી દેજો ખાલી હો ને. બેસી જાઓ હેડો, આપણે ગાડી લઈને આ કરીએ. આ તો દુર્ગેશભાઈ જોઈને જ જઈએ, બરોબર? શું હતું ને શું નહીં.
હા હા બરોબર, જોઈને જ જવાનું હોય.
હવે આ તો જોઈને જઈએ તો આપણે ત્યાં ગાડી મૂકી દઈએ, બરોબર?
હા હા જે હોય એ. બરાબર બરાબર.
બરાબર. આ તો જોઈ લે ચંદનભાઈ તાણ, બરોબર?
હા હા જોઈ જ લઈએ, જોવું જ પડે ને, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હેડો તાણ, હેડો જોઈએ. આપણે એક કામ કરો, અહીં સમજી જશું ને તો આપણે અહીં ઉભા રહીએ, બરોબર?
હા બરાબર, અહીંયા જ ને.
આ બધા જાઓ ચંદનભાઈ દુર્ગેશભાઈ અહીંયા કરો, બરોબર?
બરાબર. હા હા એ
આપણે આ તારે પેલું સામે વાળું લોકેશન હે ને, બસ આપણે વેટિંગ કરીએ, બેસીએ, ઉભા રહીએ શાંતિ, કઈ જોવું નહીં, બરોબર?
હમ હમ એ જ છે લોકેશન. હમ નહીં.
સારું તાર.
એટલે હારું, સંદીપભાઈની કીધી વાત સાચી છે. મારે પેલા જોડે બાંધવાનું થયું હતું, કદાચ સારું એ જ નહીં હોય ને. મારે પાકું તો કરવું જ પડશે. જો મને બીવરાવશે ને તો કદાચ એ કાલ આ જ ટાઈમે આવ્યો હતો, એટલે કદાચ આવશે જ તે ટાઈમ. એટલે હું ઘડીક વાટ જોઉં. હારું, કાલ જેટલો ટાઈમ થઈ ગયો હો. આ શું આવ્યું? જો પેન મારે સંદીપભાઈને ફોન કરવો પડશે.